અચ્છા.
આપી દીધું, આપી દીધું.
આપી દીધું.
હવે તે દિવસે જે બેન અમે આપને પુરાવા આપેલા હતા, લેટર આપેલો હતો અને જે વાત કરેલી હતી એના આનુષંગિક પુરાવાઓ આની અરજીની અંદર પણ છે. હું માનું કે તમે કદાચ અઠવાડિયું થઈ ગયું એટલે તપાસ તો કરાવી જ લીધી હશે.
મેં ટીડીઓને મોકલો છે લેટર, એનો રિપ્લાય આવશે એમનો એટલે.
ને પણ એમાં હજી કંઈ લગભગ ગ્રામ્ય લેવલે કંઈ હજી કોઈ મુવમેન્ટ થઈ નથી, કોઈ
ના, કોઈ કોઈ થઈ
ટીડીઓને લેટર મોકલી દીધો.
તપાસ. હવે આ જે છે, ના ના, આ મસ્ટર રોલ છે.
અમે કેવું હકીકતલક્ષી તપાસ એમની પાસે જ કરાવી.
મસ્ટર રોલમાં જેટલા જોબ કાર્ડ વાળાના નામ છે એનો ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં કોઈ પણ ઠરાવ નથી થયો. ઠરાવની બધી જ નકલો અમની પાસે છે.
છે.
તો જોબ કાર્ડ બન્યા કેવી રીતના?
અચ્છા. જોઈ લઉં છું.
પછી આ જે પૈસા છે એ પૈસા જેના ખાતામાં ગયા છે એવા 14-15 નામો છે આ મસ્ટર રોલમાં, કોમન આવે છે.
હમ.
23 ના.
હમ.
23 નામો. હવે આ એ બધા જ, હે, આ તો અમને આવડે એવું અભણ માણસોએ બનાવ્યું.
તમે બનાવ્યું છે? તમે લોકોએ બનાવ્યું આ?
આ જમીન છે એની.
બધા રિપ્રેઝેન્ટેટિવ કહેવાય લોકોને, ક્યાં અભણ કેવો છો?
નહીં, આમ તો અભણ જ ને આવે અમે, કાયદાના થોડા જાણકાર. પણ આ એમની જમીન છે બેન, આ સર્વે નંબર, ક્ષેત્રફળ છે, આ
સર્વે નંબર છે.
હમ.
એમના વાહનો છે. આમાં યોજનામાં ભલે એવું નથી, પણ ખરેખર એ લોકોએ ત્યાં સ્થળ ઉપર કામ કર્યું જ નથી.
હમ.
અને એવા એ પ્રતિષ્ઠિત લોકો છે કે જે મજૂરી કરે એ કોઈને માનવામાં જ નહીં આવે.
હમ.
અને એવું હોય માનો કે ચાલો મજૂરી કરી છે તો એના ફોટોગ્રાફ્સ, જે કંઈક આધાર પુરાવા ગાઈડલાઇનની અંદર લખ્યું છે, જે ગાઈડલાઇનની માર્ગદર્શિકા છે એ માર્ગદર્શિકા પ્રમાણે કોઈ કામગીરી ગ્રામ પંચાયતે કે અમલીકરણ એજન્સીએ અથવા તો ડીઆરડીએની આઉટસોર્સિંગવાળી એજન્સીઓ જે લોકોએ મોનિટરિંગ કરવાનું છે એ લોકોએ કોઈ કર્યું નથી.
હમ.
એટલે અમારું માનવું છે કે આ સ્પષ્ટ જ મોટા મોટું કૌભાંડ છે કડોદરા ગામની અંદર. તાત્કાલિક એફઆઈઆર દાખલ થવી જોઈએ અને એના માટે તમે આ આધાર પુરાવા સાથે તમને રજૂ કરીએ છીએ.
આ હાથોનો ઉતારો.
આ બધા જ જમીનના ઉતારાથી લઈને માલે તુજાર લોકો છે.
હમ.
ભલે કાયદામાં એવી જોગવાઈ હોય કે નહીં હોય, પણ કામ કર્યું છે કે નહીં એ તમારે ખાતરી કરાવવાની છે અને તાત્કાલિક ફરિયાદ દાખલ થાય એવી આ ગ્રામ લોકો વતીની વિનંતી છે.
જોઈ લઈએ.
બીજું
બધા જ મધ્યમ વર્ગના માણસો છે. એ કામ કરી શકે એવા જ નથી. એમની પાસે પૈસા, પ્રોપર્ટીવાળા બધા જ એવા છે. ટુ વ્હીલ છે, ફોર વ્હીલ છે, એવા માણસો છે. એ કોઈ દિવસ અત્યાર સુધી મજૂરી જ નહીં ગયા એવા માણસો છે.
અને મજૂરી વર્ગના વીડિયો પણ છે.
એમએના કેટલા બે ત્રણ માણસો તો એવા છે કે નોકરી કરે છે,
વીડિયો.
અચ્છા.
જોબ કરે છે.
લાવો ને બતાવો. આ જે જોબ કાર્ડ વાળા જે
એમના બે વીડિયો છે સાહેબ, બે વીડિયો.
જાણી.
મજૂર જેમાં નામ લખેલા છે ને એ લોકોએ આમાં વીડિયો પણ બનાવીને આપ્યા છે.
એક જ મિનિટ.
કે એમને ખબર જ નથી.
કે અમે તો જાણતા જ નથી એટલે હા,
અમારા હા, એવા વીડિયો બનાવી દીધા.
આ જોબ કાર્ડમાં નામ છે આમનું.
શું નામ છે આ?
આ ગણપતભાઈ નાગજીભાઈ એક છે, અંદર નામ છે ગણપતભાઈ નાગજીભાઈ છે
ગણપત છે, અંદર છે નામ લિસ્ટમાં. વસાવા છે.
અને પરસોત્તમ સનાભાઈ, એ બે નામ છે.
બીજો પણ વિડીયો છે સાહેબ.
કઈ નહીં, આ સિમ્બોલિક એક બતાવી દઈએ.
ઓકે.
આ નામ પણ બોલે છે સાહેબ.
હમ, બે જણા.
હા, બે જણ.
હું તો બધા જ, કોઈ પણ નથી ગયા, બધા જ નથી ગયા, પણ ઓનલી ખાલી સેમ્પલ પૂરતા બે બનાવ્યા.
બીજાઓ છે, આપને જોવા હોય તો બીજા પણ મળશે.
ના ના, કઈ નહીં, વાંધો નહીં, હું જોઈ લઉં છું, મારી રીતે તપાસ કરી લઉં.
તો હવે આની અંદર બેન તાત્કાલિક ફરિયાદ દાખલ થાય એવી તમે કાર્યવાહી કરો. ટીડીઓ રિપોર્ટ કરશે નહીં, ટીડીઓ એને લંબાવશે, કેમ કે ટીડીઓ ઉપર ભાજપના લોકોનું બહુ પુષ્કળ દબાણ છે, એટલે એ તપાસ કરશે નહીં.
જોવડાવી.
અને બીજું કે આ ગામની બાજુનું જ અડીને ગામ આવેલું છે ચાંચવેલથી બદલપુરા, એ પણ આખો રસ્તો બન્યો જ નથી અને મનરેગાની અંદર એનું પૈસા ખવાઈ ગયેલા છે, એની પણ ઇન્ક્વાયરી થાય.
બદલપુરા.
રસ્તો નથી બન્યો.
બિલકુલ નથી બન્યો,
ના, આખો જેસીબીથી બનાવ્યો.
નહીં, જેસીબીથી કામ કરેલું છે,
હા.
મશીનથી બનેલો છે, મજૂરોથી નથી બનાવ્યો,
પણ કામ હજી નથી થયું.
મજૂર એક પણ ઉપયોગ નથી ગયો.
એટલે એની પણ તપાસ થાય.
એ જેસીબી પણ બીજેથી આવેલું છે.
બીજું કે એની અંદર પણ જે જોબ કાર્ડ જેના બનાવ્યા છે બધા બોગસ છે, આ લોકોના પણ ખાતાની તપાસ થાય બેંકની તો આપોઆપ બધું બહાર આવશે.
અચ્છા.
એવી જ રીતના જંબુસર તાલુકાનું પણ અમે 2 દિવસની અંદર કડોદરામાં જે રીતના રેડ કરી એ રીતના એક ગામની અંદર રેડ કરવાના છીએ, ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે. મનરેગાની અંદર બેન જ્યાં પણ કામ થયેલું હોય ત્યાં જઈએ છીએ તો તરત જ કૌભાંડ બહાર આવે છે. તો અમે તો અમારી પાસે એક લિમિટેશન છે, અમારી પાસે કોઈ એવા પાવર નથી, એવા કોઈ રિસોર્સિસ નથી કે અમે એ ઇન્ક્વાયરી કરાવી શકીએ.
હમ.
તો અમે તમને વિનંતી કરીએ છીએ કે મનરેગામાં જેટલા પણ કામ થયેલા છે તમે એક સ્પેશિયલ એની ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી અને આની પ્રાથમિક તપાસ હાથ ધરો અને એની એફઆઈઆર કરાવો એવી વિનંતી કરીએ છીએ.
કડોદરા ગ્રામ પંચાયત જે મશીનરીથી કામ કર્યું છે તેના ફોટો અને વિડીયો પણ છે અમારી જોડે.
અચ્છા.
અને એને જે કામ જે બીજા મહિનામાં 2023એ વર્ક ઓર્ડર મળ્યો હતો, એટલે બીજા મહિનાનો 2024એ તેનું કામ પૂર્ણ થવું જોઈએ. 1.5 વર્ષ થઈ ગયું છતાં, હા, 1.5 વર્ષ થઈ ગયું તેમ છતાં કામ હજી
એટલે આ ગ્રામ પંચાયતની વાત કરો છો? એમાં તો પેલું મિક્સિંગ વાળું મશીન હશે.
નહીં. જે માટી ખોદકામ કરવાનું હોય છે એ બધું મશીનથી
હા હા હા.
જેસીબી
કરાવેલું છે, જેસીબીથી. હા.
એ તો પુરાવા છે જ એમની પાસે,
અને તેની મતલબ કે છેલ્લા 2-2.5 વર્ષથી તેની પણ લડત મતલબ કે ચાલે છે ગામ લોકોને, ડીડીઓ સાહેબને ને તે હજુ સુધી તેનું કોઈ પણ પ્રકાર કોઈ સર્ટિફિકેટ આપવામાં નથી આવ્યું કે કોઈ હુકમ કરવામાં આવ્યો નથી. તેમ છતાં તેને પોતાની મનસ્વી રીતે ઉદ્ઘાટનનો પ્રોગ્રામ ગોઠવી દીધો હતો. જે તંત્રને અમે લેખિતમાં ફરિયાદો કરી કે આ તદ્દન ખોટું છે, એટલે તંત્ર દ્વારા તેનો પ્રોગ્રામ અટકાવવામાં આવ્યો. એટલે ખાસ કરીને આ જે મનરેગા યોજના માટે જે પંચાયત બનેલી છે એ તાત્કાલિકના ધોરણે સરપંચ ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે અને તેની તપાસ થવી જોઈએ.
હમ.
એ તો મેડમ કરશે ચોક્કસ. બીજું મેડમ કે જે અત્યારે 3 તાલુકાની અંદર ઓલરેડી ડીઆરડીએ મારફત આપે જે ફરિયાદ કરી છે એ તો એજન્સી ઉપર કરી છે, પણ એજન્સીનો પોર્શન 40%નો છે.
હમ. હા.
એ જ કૌભાંડ એની જ અંદર, એ જ યોજનામાં, એ જ કામની અંદર જે લેબર પોર્શન છે એમાં કામ જ નથી થયું એવું પોલીસ કહે છે કે આ બોગસ કર્યું બધું, એજન્સી વાળાએ જ બધું કરી નાખ્યું ને કંઈ કામ જ નથી થયું. તો લેબર પાર્ટ છે એ પણ એનો મતલબ કે કામ ત્યાં થયું નથી, તો એ તરફ પોલીસ તપાસ નથી કરતી. પોલીસને પણ આ વાત કરી અમે એના જવાબદાર અધિકારીને, તપાસ અધિકારીના, તો એમનું કહેવું એવું છે કે ડીઆરડીએ અમને જેટલી ફરિયાદ આપી છે એટલી જ અમારે તપાસમાં, એટલે એણે લિમિટેશન ખેંચી નાખી છે કે એનો તપાસના દાયરામાં.
હમ.
એટલે ચોક્કસ ભાજપના લોકોને એને છાવરવાનો પ્રયત્ન પોલીસ પણ કરી રહેલી છે. તો અમે આપને વિનંતી કરીએ છીએ કે એ જ ફરિયાદની અંદર ફરી તમે ઊંડાણપૂર્વક એની તપાસ કરાવો અને એમાં જે લેબર પોર્શન છે એની અંદર જેટલા લોકો સંડોવાયેલા છે એને પણ બહાર લાવવા જોઈએ. આ એજન્સી માત્ર જલારામને મુરલીધર નથી, જિલ્લાની અંદર અને રાજ્યની અંદર એવી અસંખ્ય એજન્સીઓ છે કે જેણે ભ્રષ્ટાચાર કરેલો છે. જો તપાસ નહીં થશે તો આ બહાર આવવાનું નથી. એટલે તમે તાત્કાલિક એની તપાસ કરાવો એવી વિનંતી.
ઠીક છે. ચૌધરી સાહેબે કરી છે એફઆઈઆર તો, એટલે.
તમારી નીચે જ છે ને ચૌધરી સાહેબ, સૂચના તો તમારે જ આપવી પડશે.
હા, મારી નીચે જ છે, પણ એ મેં એમના નામજોગ કરી છે, એટલે તમે થોડું એમને મળી લો તો સારું.
હા, બરોબર છે.
હું મળી લઉં, કંઈ વાંધો નહીં.
મળી લો એમને, કારણ કે હું એમાં કંઈ એડ ઓન મારી રીતે નહીં કરાવી શકું, એમની રીતે જ કરાવી શકું.
ને પણ અમારી રજૂઆતના આધારે તમે એમને સૂચના તો આપો કે આમાં તમે આ પ્રમાણની રજૂઆત છે.
હું વાત તો કરીશ, પણ તમારે એમને એકવાર મળો.
ને મળી લઈએ, હમણાં જ મળી લઈએ, કંઈ વાંધો નહીં.
એટલે કડોદરામાં તો તમે કરાવશો કે એ ચૌધરી
આમાં
હા, ના ના, એ તો હું કરાવીશ.
સાહેબ?
મેં ઓલરેડી ટીડીઓને તો મોકલી આપ્યું છું. હું આજે ફોલોઅપ લેવાની જ હતી. હું જોઈ લઉં, જોઈ લઉં છું વાત.
એનો ટાઈમ લિમિટ વધારે ના જાય એવું જેટલું બને એટલું ઝડપી કરવાનું.
હા, બરાબર છે, મારી
અને ફરિયાદ તો થવાની જ છે, તો ફરિયાદ જરા એવી થોડું ડીપ ઇન્ક્વાયરી કરાવી અને કોઈ આમાં ભ્રષ્ટાચારી બચી નહીં જાય, એ લુલી ફરિયાદ નહીં થાય એવું તમે તમારો અનુભવ છે.
હમ.
એટલે ભ્રષ્ટાચાર કરી નહીં, પછી એવું કહેતા કે કોણ જેટલી જે થાય તે કરી લો, તો શું કરવાનું પછી?
અને તમે
એમણે ગામ લોકોને ચેલેન્જ પણ આપી છે સરપંચે કે તમારી અંદર તાકાત હોય તો મને સસ્પેન્ડ કરાવી શકો, ગામમાં કોઈની તાકાત નથી કે મને સસ્પેન્ડ કરાવે, એવો ઓડિયો અમારી પાસે છે.
કોણે આપી છે?
એક જાગૃત નાગરિક સાથે વાત કરી ને આ તેમને ચેલેન્જ આપેલી છે. એટલે એનો અર્થ કે તેને મતલબ કે ઉપર લગીન સાતઘાટ હોય અને તેવું કહે છે કે હું તો મતલબ કે મારી પાસે તો લાખો રૂપિયા છે, હું તો ગમે તે અધિકારીને ખરીદી શકું.
એક અઠવાડિયે
એવી રીતે થોડું કોઈ પૈસાથી અધિકારી ખરીદી જાય.
એટલે એમને એવું હશે.
એટલે એવો પાવર આમ એવું થોડું ઘણું મારી પાસે છે બધું.
પાવર પાવરવાળા અધિકારીઓની સામે શું ચાલે?
ઓડિયો છે અમારી પાસે, ઓડિયો છે એનો રેકોર્ડિંગ.
એ તો હમણાં પણ કીધું ને કે આ જનતા રેડ હમણાં, ના ના, હમણાં જનતા રેડ કરી તો જનતા રેડ પછી એ લોકોએ કીધું કે અમારું કોઈ કંઈ બગાડી શકવાનું નથી, અધિકારીઓ પણ કંઈ નહીં કરી શકે, અમારી હાથે સરકાર અમારી હાથે છે.
અમે અમારું જે કામ હોય એ કામ કરવાના જ ને.
બધા જ ગ્રુપ છે.
અરે, જિલ્લા વિકાસ અધિકારીનો તો વિડીયો વાયરલ કર્યો તેને કે ભ્રષ્ટાચાર કરે છે, ભ્રષ્ટાચાર વગર કોઈ કામ નહીં થતું.
પ્રશાંત જોશી સાહેબનો લાઈવ વિડીયો કરીને પોતે મતલબ કે મોબાઈલમાં ઉતારીને લાઈવ કર્યો કે અહીંયા જિલ્લા પંચાયતમાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થતું ન હોય, જેના કારણે તેને કારણદર્શક નોટિસ પણ આપવામાં આવી હતી અને પછી તેને સરપંચીને સટ્ટાને એક મુજબ ડીડીઓ સાહેબ પ્રશાંત જોશી સાહેબ
નોટિસ આપેલી?
પછી માફી માંગી લીધી.
પછી માફી લઈ
કે હવે પછી આવી ભૂલ થાય નહીં.
વિડીયો તો ઉતાર્યો, પછી પેપરમાં અને પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ આપ્યું હતું કે આવું છે.
આ કડોદરાવાળા સરપંચ.
હા, કડોદરાના સરપંચ.
ચાલો, રજા લઈએ. એક અઠવાડિયાની અંદર ફરી પાછું સોમવારે ઉઘરાણી આવીશું.
હા. એના પહેલા થઈ જશે.
હા, બસ બસ બસ.
તપાસ કરી નાખશું.